પરગણા પ્રગતિ ન્યાય સમાજ સુરત મંડળ ઉત્તર ગુજરાતના પંદરમો વાર્ષિક સ્નેહમિલન સમારોહ તથા શ્રી લીંબચ માતાજીનો હવન અને ઇનામ વિતરણ સમારોહ આજરોજ અલથાણ કોમ્યુનિટી હોલ ખાતે યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો હાજર રહ્યા હતા.
મારું નામ જગદીશભાઈ ડાયાભાઈ લિંબાચિયા. મારી બાજુમાં મારા ચાલુ મંત્રી જયેશભાઈ ઉમાકાંતભાઈ ન્યાય, ગામ કુંવારા, પોતે સુરતમાં એડવોકેટ છે. આ અમારો પ્રસંગ ઉત્તર ગુજરાત લિંબાચિયા યુવક મંડળ શ્રી પાટણવાડા પરગણા પ્રગતિ ન્યાય સમાજનો અમારો ઉત્તર ગુજરાતના ટોટલે ટોટલ દોઢસોથી બસો ગામની પબ્લિક આવે. ચૈત્ર સુદ એકમના દિવસે અમારા માતાજીનો યજ્ઞ થાય, બાળકોનું ઇનામ વિતરણ થાય, દાતાઓનું સ્વાગત થાય અને સારો એવો સાંસ્કૃતિક અને મંગલિક પ્રસંગ થાય. આ પ્રસંગની અંદર અમારા ઉત્તર ગુજરાતના ટોટલે ટોટલ ન્યાય લિંબાચિયા સમાજના માણસો, મહેમાનો, પ્રમુખો, મંત્રી, અમારા મહેસાણાના પ્રમુખ, વચલા વિભાગના પ્રમુખ, મુંબઈ, અમદાવાદ, સુરતના તમામે તમામ પ્રમુખો હાજર રહે તથા ઉત્તર ગુજરાતના જેટલા બી સુરતમાં સ્થાપિત થયેલા છે એ તમામે તમામ પબ્લિક આ યજ્ઞની અંદર માતાજીની અંદર હાજરી આપે અને માતાજીનો સારી રીતે યજ્ઞ કરે. જય લીંબોચમાં. બહુ લોબુ લોબુ.
હું જયેશ નાઈ, પાટણવાડા પરગણા પ્રગતિ નાઈ સમાજ સુરત મંડળના સેક્રેટરી છું અને આજ રોજ અમારી કુળદેવી શ્રી લીંબચ માતાજીનો યજ્ઞ તથા અમારું પંદરમું સ્નેહમિલન તથા બાળકોનો ઇનામ વિતરણ સમારંભનો કાર્યક્રમ રાખેલો છે અને ચારસોથી પણ વધુ બાળકોને અમે લોકો ઇનામ આપીને પ્રોત્સાહિત કરેલા છે. સમાજ સંગઠિત થાય, સમાજ એક થાય અને તમામે તમામ લોકોને અમે મદદરૂપ બની શકીએ તે પ્રકારનો આજ રોજ એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ચૈત્ર મહિનાની નવરાત્રિ એટલે અમારી કુળદેવી માતાજી લીંબચની આરાધના કરવાનો દિવસ છે. આજ રોજ અમારા સમાજના તમામે તમામ લોકો એકઠા થાય છે. ઉત્તર ગુજરાતથી વસનારા તમામ લોકો અહીંયા આવે છે, માતાજીનો હવન કરે છે અને માતાજીને સંપૂર્ણ દિવસ માટે પોતાનો ધંધો વ્યવસાય બંધ પાડી અને માતાજીની આરાધના કરે છે. આ આજનો અમારો મુખ્ય કાર્યક્રમ હોય છે. આ અમારો પંદરમો સ્નેહ મિલન છે અને અમારા તમામે તમામ ઉત્તર ગુજરાતના ગામડાઓ છે, અમદાવાદ મંડળ, સુરત મંડળ, મહેસાણા, બહુચરાજી, પાટણ, દરેકે દરેક વિભાગ છે અમારા, એ તમામે તમામ વિભાગમાંથી લોકો અહીંયા જોડાયા છે.
હું કનુભાઈ લિંબાચિયા મારું નામ છે અને અત્યારે હાલ જે પાટણવાડા પરગણા છ વિભાગનો અને ત્રણ મંડળનો આજે પ્રોગ્રામ થઈ રહ્યો છે, પંદરમો શ્રી મિલન છે. ખૂબ જ ઉત્સાહી આજે ભાઈઓ બહેનો અને દરેક બાળકો બહુ ઉત્સાહી છે, જે ત્રણસોથી વધારે બાળકોને ઇનામ આપવાના છે અને બીજું આજે બહેનો માટે ગરબા પણ રાખેલા છે અને હવનનું એટલું બધું સુંદર આયોજન છે કે ન પૂછો વાત. એક જ મહિનાએ જે અમારી જે બોડીએ જે કામ કર્યું છે એ ખૂબ જ તનતોડ મહેનત કરીને કર્યું છે. અશ્વિનભાઈ પારેખ, જગદીશભાઈ ઇટોદા, જયેશભાઈ, અનમોલ લિંબાચિયા, મહેન્દ્રભાઈ, સંજયભાઈ, એ બધા જ લોકો આજે સાથે મળીને એટલો ખૂબ પ્રોગ્રામ આજે ખૂબ સરસ કર્યો છે કે ન પૂછો વાત. અને આજે એટલું સરસ આયોજન કરેલ છે અને લીંબચ માતાનું આજે મોટામાં મોટો આયોજન રાખવામાં આવ્યું હતું. એમાં વીસ પાટલાનું આયોજન કરવામાં આવ્યું હતું અને ખૂબ ખૂબ માં લીંબચ.
આજે આ આયોજનમાં પંદરસોથી વધુ વૈકિતો હાજર રહ્યા હતા, ભાઈઓ, બહેનો, વડીલો અને ટોટલી અમારા જે મહેસાણા જિલ્લામાંથી, બોમ્બે મંડળમાંથી અને જે મહેસાણાથી તે રમેશભાઈ બિલિયા આવેલા હતા, હરેશભાઈ તેમજ રમેશભાઈ ચડાસણાવાળા, એ જે આજે છ વિભાગના માજી પ્રમુખ હતા અને એ લોકો હાજર રહ્યા હતા અને ખૂબ સુંદર આયોજન કર્યું હતું. સાથે સાથે હસમુખભાઈ પણ આવ્યા હતા કેસણી ગામથી અને એ બી અમારા જે માજી પ્રમુખ હતા અને ત્રણે ત્રણ ટોપ ટેન લેવલના જે પ્રમુખ આજે આવેલા છે અને અમદાવાદ મંડળમાંથી, બોમ્બે મંડળમાંથી જે લોકો આવ્યા એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આગામી.